હેલો મિત્રો, કેમ છો બધે? મજામાં થશો? કેમ કે આપણો બ્લોગ જોતી ઓનલી મજામાં તો બધે જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ વાડીએ. બપોર પછી આપણે જો મિત્રો થોડોક વરસાદ આવી ગયો તો ઝાપટું આવી ગયું હતું. આપણે હાથી હાંકતા હતા ત્યારે આપણે હકાઈ ગયું હતું થોડુંક, તો એક પડું તો આપણે હાલી ગયું છે, પારા બાંધી દીધા એમાં. ને આપણે જો મિત્રો આપણે આવ્યા છીએ ઉપર ઉપરના પડામાં કપા જોવા. એમને એમાં પછી મિત્રો તડકા જેવું છે અત્યારે જુઓ, નકર એમાં પછી મિત્રો આપણે હાથી હાંકી નાખવું આમાં. તો એવું બધું કંઈ ગારો નથી થયો. પછી ઝાપટું સારું મિત્રો આવી ગયું છે. એ ઝાપટામાં સારા સાટા આવી ગયા, મોટા મોટા સાટા આવતા હતા. તો એ બે ત્રણ કલાક રહી ગયો હોત ને મિત્રો તો પૂર આવી જત કાયદેસર. ને આપણે એક પડો તો કમ્પ્લીટ થઈ ગયું મિત્રો, પારા બારા બાંધી દીધા અને કાપડો બાકી હજી. ને મિત્રો એક નંબર વ્યૂ આવે વરસાદનો અત્યારે. જો વાતાવરણ એવું છે ને મિત્રો, ઠંડો પવન આવે છે, કેમ કે જમીન ભીની થઈ ગઈ, એકદમ પવન ઠંડો આવે એસી જેવો. એમ જો એકવાર તમે વાતાવરણ જો વરસાદનું, કંઈ ઘટે એમ જ નથી મિત્રો. મિત્રો આ આખું પડામાં મિત્રો આપણે પારા તો બાંધી દીધા છે. જો આ છે આપણો કપા. પારા મિત્રો કંઈક આવી રીતે બંધાના જોવો તમે, આવી રીતે પારો બાંધે એટલે ખલ મિત્રો છે ને નાનું નાનું એ રટાઈ જાય ને પારા લાગી જાય. હવે ડાયરેક્ટ મોટી કેની નાની કેની છે ને એ મારવી હવે ડાયરેક્ટ હવે, કેમ કે હવે આ કપા મિત્રો મોટો મોટો થઈ ગયો ને હવે છે ને મિત્રો હાલે મહિના છે બેલી બે હાથી. આપણે વરસાદ સારો પડી ગયો છે ને અત્યારે આપણે અત્યારે નીકળ્યા છે એમ બધું નિરીક્ષણ કરો કે રોજડા વાયડું કંઈ બેઠા નથી ને એમ, તો આપણે એ પેલા નિરીક્ષણ કરી લઈએ. ગાય વાયડુમાં અત્યારે વરસાદ મિત્રો બેઠા હોય. મિત્રો વરસાદ સારો પડી ગયો તો ગારો થઈ ગયો છે. તો મિત્રો મને આમાં હે વીમો વાળો કેસ લાગે છે, તો આપણે એમાં પાણા બે ત્રણ ઘા કરી જોઈ. મને એમાં હે કેવું લાગે છે આમાં હોય જ તે. હું તમને પાણો મારીને બતાવું, આમાં નીકળે કદાચ બે તો નીકળવા જ જોઈએ, પણ ન નીકળે તો એ તો પછી હવે એ આપણા હાથમાં થોડુંક હોય. તો મિત્રો હવે ટાઈ તો મારી હી, નીકળે તો ભલે, નથી નથી નીકળે મિત્રો. અત્યારે હે એક પાણો માર્યો હોય ને જીરીક અવાજ થઈને તો તરત નીકળી જાય. હજુ આપણે બે ત્રણ પાણા તો મારશું.
નથી નથી મિત્રો, નકર આમાં ને બે ત્રણ હોવા જોઈએ, પણ નથી આમાં. હવે આપણે બીજી જગ્યાએ જવાનું છે, આ જગ્યાએ જવાનું છે કે અહીંયા આપણે હોઈ શકે, તો આપણે અહીંયા જ હાલો. તો મિત્રો આપણે ગારો ખૂંદતા ખૂંદતા જઈશી, કેમ કે રોજડા હાટું જવું જ પડે ફરજિયાત. આપણે અહીંયા જો કાલ હતા બે, અત્યારે આપણે તપાસ કરી જોઈ છે કે નથી. ઓહ મિત્ર, આને શું કે કોમેન્ટમાં કરી નાખો, મને તો ખબર, તમને ખબર હોય તો કોમેન્ટમાં કરી નાખો કયો હાલો. આનું શું કહેવાય કોમેન્ટ કરી નાખો, હાલો કયો ફટાફટ હાલો, મને ખબર પડે ને કેટલા એને ઓળખે છે એમ. તો મિત્રો આપણે અહીંથી પાણા બે ત્રણ ઘા કરી જોઈ. નથી નથી મિત્રો, અત્યારે છે ને પાણા ઘા તો કર્યા આપણે, તો એ મિત્રો છે નહીં આમાં, નકર અત્યારે બે ત્રણ પાણા ઘા કર્યા છે, નકર નીકળી જવા જોઈએ, તો છે નહીં. તો આપણે પાણા તો મારશું જ તે. આપણે ભેહું મિત્રો ગાયું અહીંયા ચરે છે, એટલે અહીંયા તો હોય જ નહીં. કાકા હોય એટલે કાકા તગડી મૂકે, એટલે આ બાજુ ન હોય ને હશે તો મિત્રો પાછા આવે તો કાકા અહીંયા જ છે, તગડી મૂકશે. એ કાકામાં આટા મારે જોવા, એટલે અહીંયા હોય જ નહીં. તો જોઈએ આપણે આગળ આવી જઈએ ધીમે ધીમે. એટલે મિત્રો ગારો આમ જોઈ લ્યો, ખૂંચે જાય પગ અંદર. અને મિત્રો મને ખબર પડે કે એક રોજરું આમાંથી નીકળ્યું જ છે એમાં, કેમ કે મિત્રો વરસાદના જો દેખાય, મિત્રો કોરામાં આવ્યું હોત ને તો વરસાદ માથે પડી ગયો ને તો ન દેખાય. અત્યારે જો વરસાદ પડી ગયો રહી ગયો ને અત્યારે તો નીકળું જોવા આવ્યો ને ત્યારે જો મિત્રો આ બધા સીલિયાના જ છે રોજડાના, અત્યારે હાલના જ છે જુઓ. અત્યારના તો એને કોરું પડી ગયું માથે વરસાદ પડી ગયો ને તો મિત્રો છે ને ઓલું થઈ જાય. બાકી અત્યારે જો વરસાદ રહી ગયો છે ને પછી નીકળ્યું છે એના શીલા તમને દેખાઈ ગયો. તમે ઘર એક એક રોજરું તો આટો મારી ગયું છે, હવે એને ખબર લગભગ કે બાજુ ગયું, લગભગ તો આમ જ ગયું મિત્રો, એ ફાઇનલ છે, એ ખબર પડી ગઈ આમ જ ગયું છે. હવે એક જ નીકળ્યું છે, નકર ટોળું છે, છ હાથનું ટોળું છે, પણ એક જ નીકળ્યું છે. મિત્રો તમે પગલા હોય વધારે, પણ એક જ છે જો. અરે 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 કાળું ડિમાગ, અરે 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 જોરદાર વરસાદ, અરે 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 અરે.
ફૂલ બાકાજી કી હુ ઉડે તો જા હુ નક બાવરિયામાં ગા હુ.
The next day.
તો મિત્રો ફાઇનલી આપણો બીજો દિવસ સોગી ગયો છે. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે. આમ તો ફાઇનલ આપણે આવી ગયા છીએ વાડી. અત્યારે તો વાતાવરણ તો મિત્રો એકદમ ચોખ્ખું છે અત્યારે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ દેખાય હવારથી ને તે. નહીં તો થોડોક હવાર ગરમી હતી ને અત્યારે મિત્રો પવન નીકળી ગયો છે. આમ જોવો તમે એકવાર, એકદમ મિત્રો આવું વરસાદ જેવું વાતાવરણ દેખાય હાવ ઓલું. આમ કોક કોક સાટા આવે છે અત્યારે તો. અત્યારે મિત્રો કોક કોક સાટા ચાલુ થઈ ગયા અત્યારે તો. તો મિત્રો સવારથી મિત્રો તડકો હતો ને ગરમી એવી અપડાઈ ગઈ હતી ને જો મિત્રો વરસાદ નો આવે ને બપોર તો અત્યારે છે ને ટ્રેક્ટર હાલે એમ છે. જો બધું હાવ હુકાઈ ગઈ જમીન, હા ઓલું હાવ હુકાઈ ગઈ જમીન. અત્યારે મિત્રો સાટા થઈ ગયા ચાલુ, એટલે કઈ વરસાદનું કંઈ નક્કી નથી. પાછું મિત્રો હવાથી એવું વાતાવરણ અપડાઈ ગયું હતું કે તડકો અને ગરમી બહુ હતી ને અત્યારે તો મિત્રો જમીન હાવ કોરી થઈ ગઈ. મિત્રો અત્યારે વરસાદ ન હોય ને તો બહુ પછી ટ્રેક્ટર હાલે એમ છે ખાઈ પી. અત્યારે હાવ કોરી જમીન થઈ ગઈ અત્યારે તો હાલની અંદર. તો બહુ પછી સવાર વરસાદ ન આવે, બહુ પછી ન આવે વરસાદ તો અત્યારે ટ્રેક્ટર હાલે એમ છે. ને પવન મિત્રો નીકળી ગયો છે. વરસાદનું જોવું પડે કેટલા વાગે છે. મોબાઈલનો મિત્રો બતાવતું હતું હોય, અમે પછી ફરી હોત જાય છે, એમાં કંઈ હોય નહીં. મોબાઈલમાં થોડીક વાર બતાવે, થોડીક વાર પછી ટાઈમે ફરી જાય, બધું ફરી જાય છે. કેટલા ટકા વરસાદ છે, કેટલા ટકા વરસાદ નથી, બધું ફરી જાય. એની આગાહી હોય મિત્રો એ પ્રમાણે વરસાદ તો આવે છે, પણ જો એવો વરસાદ ના હોય તો ધીમે ધીમે કોક કોક સાટા આવે છે. આગાહી તો ઘણી છે, અઠવાડિયાની આગાહી છે. અત્યારે તો લગભગ વીસ તારીખ જેવું થયું આસપાસ. હા વીસ તારીખ લગભગ થઈ છે તો વીસ તારીખની આગાહી હતી મિત્રો, પણ જો એવો બધો વરસાદ ના આવતો, આમ કોક કોક સાટા આવે છે. કાલ તો મિત્રો કાલ ઝાપટું, કાલ ટ્રેક્ટર સારું હાલતું હતું, આપણે એક કોડું હાલી ગયું હતું ને હવે આપણે થોડુંક ઘણું બાકી હતું હાંકવાનું. તો મિત્રો ન આવ્યો હોત ને તો બે દી હાંકાઈ જાત. તો કાલ ઝાપટું આવી ગયું મિત્રો કાલ તો બધું હાથી બાતી બધા બંધ થઈ ગયા હાંકવાના. અત્યારે જો મિત્રો હાથે હાલ એવું હતું ને તો પાછો વરસાદ આવી ગયો છે. હવે મુદલ હાંકવા જ નથી દેવું વરસાદ દે હાથી આપણે ભલે ભરવે જતું, ખબર ભલે થઈ જતું. મિત્રો ઇન્સ્ટાગ્રામમાં બોલો ગીત નીકળ્યું હમણાં, વાયરલ થયું હમણાં ઇન્સ્ટાગ્રામની અંદર કે બંગલા તારા પાકા પાયા અને કાચી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં મલક. તે એક ગીત હું બનાવી નાખું મિત્રો એમાં જ તે. તો મિત્રો આપણે એક ગીત બનાવી નાખી એ માટે જો સાંભળજો તમે એક મસ્ત ગીત છે. એ જમીન મારી પાકા પાયાની, જમીન મારી પાકા પાયાની, એમાં બહુ ખર, મજૂર હવે જડતા નથી, આ કેમ નિંદાવું આ ખડ. તો મિત્રો, આ ગીત તમને કેવું લાગે તો કોમેન્ટમાં બનાવી, આપણે ઇન્સ્ટામાં રીલ બનાવી આપણે, તમે કહેતા હોય તો કોમેન્ટ કરી નાખો ફટાફટ આમાં. હાલો, તો આપણે બનાવી કે ન બનાવી આમ. મિત્રો, એવા ગીત તો મિત્રો ઘણા બધા નવા નીકળે છે. આપણે એક દવા એક નવી ન નીકળતી, કેમ કે આ બધું કપ્પામાં ખળ બળ હોય ને, એક ખળ એવું ન જોઈએ, એવી કંઈક દવા નીકળે ને તો સારું, તો આમ નીંદવું ન પડે આપણે વધારે. પણ એવી દવા નીકળતી નથી, એક દવા નીકળે છે એવી તો પછી ખળ એવું બધું બરે છે એમ તો. એકાદું એમ દવા એકાદી હારી નીકળી જાય ને કે બધું ખળ બરી જાય એવી દવા નીકળે ને તો સારું. ને ગીત તો મિત્રો નવા નવા તો આવે જ છે, વરે આવે, મહિને આવે છે, છ મહિને ગીત તો નવા નવા આવ્યા જ રાખે છે. ગીતને તો આપણે જોઈએ રાખીને પછી આપણે ગીત પછી એવું એની જગ્યાએ આપણે બધું આ બધું ફિટ કરી નાખીએ, આપણે ખેતરનું જમીન બધું ફિટ કરી નાખીએ એ ગીતની અંદર. આપણે કેમ આ બંગલા મારા પાકા પાયા અને કાચી માટીના ઘર ને આપણે કેમ ફેરવી નાખ્યું ગીતને કે જમીન અમારી પાકા પાયા ને એમાં બહુ ખડ, એ બધું આપણે ગીતને ફેરફાર કરી નાખીએ છીએ. એમાં નવીન તો બધું હાલતું હોય મિત્રો, નવીન તો નવીન આવતું હોય, કંઈક ને કંઈક વસ્તુ નવી નવીન આવતી હોય. એક જૂની વસ્તુ હવે આવતી જ નથી, હવે બધી નવીન ઊંચા ઊંચે મંડળમાં હવે બધું આવી ગયું છે. તો અત્યારે મિત્રો જો ડોબાને બાંધી દીધા ને અત્યારે જો બેઠા છે ગાય માતા અને બધા આમલી સાંયે. જો તમે એકવાર ગાય માતા અહીંયા બાંધતા આપણે ને ભેહું ને એ બધી બાંધી છે. પછી આપણે ખાઈ પીને પછી છોડવાના હોય, એટલે અત્યારે વાગી રહ્યા છે બાર. મિત્રો, આપણે બ્લોગને હવે પૂરો કરી દઈને આપણે હવે બીજા વિડીયોમાં તમને મળીશું. બધા જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોડે.